dwarka નગરીમાં આહિર રાણીઓ મહારાસ કરીને રમઝટ બોલાવી રહી છે. જી હા, કૃષ્ણનગર દ્વારકામાં ahirani maharas આયોજન કરાયું છે, જેમાં ગુજરાત સહિત અલગ અલગ પ્રાંત અને વિદેશથી આવેલી 37,000થી વધુ આહિર સમાજની જે મહિલાઓ છે તે રાસ રમી રહી છે. 3 કલાકથી પણ વધુ સમય સુધી ચાલનારા આ મહારાસ માટે 500 એકર જગ્યામાં અને 5 કિલોમીટર લાંબુ ગ્રાઉન્ડ બનાવાયું છે. જ્યારે હાલ 37,000થી વધુ આહિર રાણીઓ મૌન વ્રત ધારણ કરીને મહારાસ રમી રહી છે. મહત્વનું છે કે 5000 વર્ષ પહેલા dwarka નગરીમાં રમાયેલો મહારાસ અધૂરો રહ્યો હતો. કૃષ્ણલીલાના જાણીતા પ્રસંગો પૈકી એક એવા બાણાસુરની પુત્રી અને શ્રી કૃષ્ણના પુત્ર અનિરુદ્ધજીના પત્ની ઉષાજીએ તેમના લગ્ન બાદ dwarka ખાતે જે ગરબો રચ્યો હતો, જે અધૂરો રહી ગયો હતો, ત્યારે તેમની સ્મૃતિ રૂપે શ્રી કૃષ્ણના યાદવ કુળના 37,000 આહિરાણીઓ દ્વારા મહારાસ રમીને ભગવાન દ્વારકાધીશના ચરણમાં અર્પણ કરાઈ રહ્યો છે. આ મહારાસ માટે સમસ્ત આહિર સમાજની આહિરાણીઓ અલગ અલગ જિલ્લામાંથી કળશ લઈને આવે છે. તો સીધા જઈશું, ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે લાઈવ. ગૌરવ, dwarka નગરી છે જે શણગારવામાં આવી છે, મહારાસનું આયોજન, કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે?
ચોક્કસ જ દીક્ષિતા, જે રીતના મહારાસનું આયોજન છે તે આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને 5000 વર્ષની જે જૂની પરંપરા જે અધૂરી રહી ચૂકી હતી તે હવે આહિરાણીઓ છે કે તેમના દ્વારા પૂરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મારી પાછળના આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે 100 વીઘા ખેતરની અંદર આખું મહારાસનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. 68 અલગ અલગ જે ગ્રાઉન્ડો છે કે તેની અંદર મહારાસ લેવા માટે થઈને 37,000 જેટલી જે મહિલાઓ છે કે તેમના દ્વારા રજીસ્ટ્રેશન છે તે કરવામાં આવ્યું છે. આજ સવારે 5 વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત છે તે કરી દેવામાં આવી હતી. તેમાં દેવી તત્વોનું આહવાન છે તે કરવામાં આવ્યું હતું, ગીતા પાઠ કરવામાં આવ્યા હતા. ત્યાર પછી મહારાસ છે તે અત્યારે ચાલુ છે. મારી સાથે આહિર સમાજના આગેવાન છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું પરંપરા આપની હતી અને હવે ક્યાંક ઇતિહાસ રચવા આહિર સમાજ જઈ રહ્યો છે, કઈ રીતનું આયોજન, અત્યારે શું રાસ ચાલી રહ્યો છે?
સમગ્ર વિશ્વના આસ્થા કેન્દ્ર, સમગ્ર વિશ્વના આસ્થા કેન્દ્ર કાળિયા ઠાકરની કર્મભૂમિ dwarka ખાતે આહિર મહારાણી સંગઠન દ્વારા 37,000 બહેનો એક સાથે રાસ રમી રહી છે. આ કાર્યક્રમ ન ભૂતો ન ભવિષ્યતિ છે. આ આહિર સમાજનું સંગઠન છે, શક્તિ છે, શિક્ષણ છે, એનો સમન્વય છે. આ પરંપરાગત ડ્રેસમાં બહેનો રાસ રહી રહી છે. પરંપરાગત ડ્રેસમાં આહિર સમાજનો ડ્રેસ છે. કાપડું પહેણું, નવખંડી ચૂંદડી સાથે ઘરેણા, કાનમાં પહેરવા માટે પાંદડી, વેઢલા ઠોરિયા, ગળામાં પહેરવા માટે કાઠલી, મગમારા, રાણમારા, પાવલા કાઠલી, ઝુમણું, જેનું વજન એ 10 ગ્રામથી 1 કિલોનું હોય છે. આ શક્તિ સંગઠનનો સમન્વય છે. આહિર સમાજની બહેનો જે ખેડૂત પુત્રીઓ છે, જે સવારે વહેલી 5 વાગે ઉઠીને ગાયો દોવે છે, રોટલા કરે છે અને એની સૂઝબૂઝ સાથે ટેકનોક્રેટ શિક્ષિત બહેનોનો આ સમન્વય છે. આ કાર્યક્રમ ન ભૂતો ન ભવિષ્યથી છે. આ સમાજને, સમગ્ર સમાજને સંદેશો આપવા માગે છે, શિક્ષિત બનો, સંગઠિત બનો, સેવા કરો અને વ્યસનથી મુક્ત રહો. આહિર સમાજનો ઓટલો, રોટલો અને હિંમત સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે અને આ પ્રસિદ્ધિને લીધે હંમેશા સંઘર્ષ કરે છે અને સંઘર્ષથી જ અમે આહિર સમાજ આગળ આવ્યો છે.
5000 વર્ષ છે જૂની પરંપરા અધૂરી હતી, શું એનો ઇતિહાસ છે?
ભગવાન કૃષ્ણએ અનિરુદ્ધ અને ઉષાનો જે આ મહારાસનો જે અધૂરો ઇતિહાસ હતો એ દોહરાવવા આહિર સમાજની બહેનો જઈ રહી છે. સમગ્ર સમાજને આ એના દ્વારા સંદેશો આપવા માંગે છે.
ખાસ કરીને આજે મૌન વ્રત પણ તમામ જે બહેનો છે તેમના દ્વારા રાખવામાં આવ્યું છે. એક વિશ્વ શાંતિ માટેની રેલી યોજવામાં છે. શું આખું આયોજન છે?
મૌન વ્રત એટલા માટે, મૌન અતિ કઠિન છે, સૌથી કઠિન હોય તો એ મૌન છે. એ મૌન વ્રતના માધ્યમથી સંદેશો આપવા માગે છે કે એ વિશ્વ શાંતિનો સંદેશો આપવા માગે છે. આપણે કોરોનાના સમયમાં જોયું, જ્યારે બધું શાંત હતું ત્યારે કેટલો મેસેજ જતો હતો, કેટલી શાંતિ હતી. આ એ જ વસ્તુ દોહરાવવા રાસ થકી માગીએ છીએ.
ચોક્કસ જ આહિરાણીઓ છે કે તેમના દ્વારા મહારાસ છે તે લેવામાં આવી રહ્યો છે. આપ મોટી સંખ્યામાં જોઈ શકો છો કે તમામ લોકો છે કે તેમના દ્વારા રાસ છે તે અત્યારે લેવામાં આવી રહ્યા છે. મારી સાથે કેટલાક બહેનો છે, તેમની સાથે વાત કરી. બેન, આપની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. આજે મહારાસ લઈ રહ્યા છો, કેવું લાગી રહ્યું છે? ખાસ કરીને ચોક્કસ જ અન્ય જે બહેનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, આજે મહારાસ લઈ રહ્યા છે તમામ લોકો, કેવું લાગી રહ્યું છે? આ સમાજની પરંપરા હતી.
બહુ સરસ, અમને ગર્વ થાય છે કે આવું આમ ભગવાન એમ આવું બહુ સરસ કર્યું એમ અમને.
ચોક્કસ જ મોટી સંખ્યામાં બહેનો છે તે અત્યારે અહીં મહારાસ છે તે લઈ રહ્યા છે અને ખાસ કરીને મૌન વ્રત છે તે બહેનો દ્વારા રાખવામાં આવ્યું છે. આજનું જે આ મહારાષ્ટ્રનું આયોજન છે તેની અંદર 68 જેટલા અલગ અલગ જે ગ્રાઉન્ડો છે, સાથે જ 5000 વર્ષ છે અધૂરી પરંપરા છે તે આહિરાણીઓ આજે પૂરી કરવા માટે જઈ રહ્યા છે અને તેને લઈને કહી શકાય કે આ શક્તિ પ્રદર્શન પણ એક રીતે કહી શકાય, કારણ કે લોકસભાની ચૂંટણી છે તે નજીક આવી રહી છે અને તેની વચ્ચે જ્યારે આ મહારાસનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. 37,000 બહેનો છે કે તેમના દ્વારા આ મહારાસ છે તે અત્યારે લેવામાં આવી રહ્યો છે. 5 કિલોમીટર લાંબુ આ ગ્રાઉન્ડ છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને આજે વહેલી સવારથી જ 5 વાગ્યાથી આ બહેનો છે તે ગ્રાઉન્ડની અંદર ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે મહારાસ છે તે ચાલી રહ્યો છે. 8:30 વાગ્યે એક્ઝેક્ટ આ મહારાસ શરૂ થયો છે ને હવે આ મહારાસ છે તે 11 વાગ્યા સુધી ચાલવાનો છે. ત્યાર પછી અલગ અલગ જે કાર્યક્રમો છે, 11 વાગે અહીંથી વિશ્વ શાંતિ માટેની રેલી છે તે કાઢવામાં આવશે અને તે રેલી નાગેશ્વર રોડ પર જે નંદધામ અત્યારે બનાવવામાં આવ્યું છે, આ નંદધામથી રેલી કાઢવામાં આવશે, રૂક્ષ્મણી મંદિરે જશે અને ત્યાંથી દ્વારકાધીશનું જે મંદિર છે કે ત્યાં સુધી તેઓ દ્વારકાધીશની જે ધજા છે તેમના દર્શન કરી અને આ રેલી છે તે પૂર્ણ કરશે. અને ત્યાર પછી મોટી સંખ્યામાં જે આખા ગુજરાતમાંથી જે આહિર સમાજના લોકો આવ્યા છે તેમના માટે મહાપ્રસાદનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને છેલ્લા 9 મહિનાથી આખો કાર્યક્રમ છે તે ઘડવામાં આવતો હતો. આજે આ કાર્યક્રમની અંદર અનેક નેતાઓ આહિર સમાજના છે કે તેઓ પણ ઉપસ્થિત છે તે રહ્યા છે અને માત્ર ગુજરાત નહીં પરંતુ દેશભરના અલગ અલગ રાજ્યોમાં યાદવો સાથે જ જે આહિર સમાજના જે લોકો વસવાટ કરે છે કે તે અત્યારે દ્વારકાની અંદર છે અને દ્વારકા નગરી જાણે કે જન્માષ્ટમીનો માહોલ હોય તે પ્રકારે દ્વારકા નગરીની અંદર આખું ઉત્સવનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અને મહારાષ્ટ્રની અંદર અલગ અલગ રાજ્યોમાંથી પણ લોકો છે તે આ મહારાષ્ટ્રની અંદર પાર્ટિસિપેટ થયા છે. 37,000 જેટલા લોકો છે કે તેમના જે આયરાણીઓ છે કે તે આ મહારાષ્ટ્રની અંદર જે તેમને જે ભાગ લીધો છે અને અત્યારે મહારાષ્ટ્ર છે તે ચાલી રહ્યો છે. જી દીક્ષિત.
બિલકુલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું ગૌરવ.